એક જગ્યાએ હું લગ્નની વાતો કરતો હતો, એક જણો રીતસરનો મારી પાસે રોવા માંડ્યો. મને કે બહાર આવો, મારે ભાઈ બહાર આવો. અને મેં કહ્યું બહાર આવો, એટલે મોઢામાં કરુણતા રાખી, એટલે મને એવું ન લાગ્યું કે આ બાંધવા લઈ જાય. ઘણા કે હાલે બહાર બહાર આવો તો તો આપણને ડર લાગે કે એનું ગામ ને વાહો આપણો ને ક્યાં લેવા. પણ કરુણતા કીધું બહાર આવો, મેં ભાઈ કામ છે, પાંચ મિનિટ કામ છે. હું બહાર ગયો, મને કે તમારી ગાડીમાં બેહો. મારી ગાડીમાં બેઠો તો એ ગબદીને ગળી ગયો. બારીયું બંધ કરો. બારી બેઠ કરીને આપણે સીટ ઉપર બેઠા એટલે પગ તો નીચે. મને કે એમ નહીં, પલોઠી વાળીને હામાં બેહો. હું સીટમાં પલોઠી વાળીને હામાં બેઠો, સાગરદાન આમ બોલ ભાઈ. પછી આમ ફેર્યો, કહી દો. પછી રીતસરનું રોવા મળ્યો મારે. મને કે માયાભાઈ એવું લાગે તો પેમેન્ટના પાંચ હજાર રૂપિયા વધારી ગયો, હજી પૈસા વધારો તો અત્યારે, પણ લગ્નની વાતો નહીં કરવાની, મહેરબાની કરી. અહીંયા માઇન્ડ ઘા ભૂલ્યા હોય તો તમે તાજું કરો બધું. અરે મેં કીધું થયું શું તને? મને કે થયું શું એટલે તમે લગ્નની વાતો નહીં કરવાની, તમે તારે દુહા ગાઓ, ભજન ગાઓ, અને ભલે કાંઈ ન ગાઓ માયાભાઈ, પણ હક લેવા ગયો કોક. અને મેં કેમ તારા લગ્ન બાકી? બાકી નહીં. મને કે મેં ભાઈ વીસ વર્ષ છે લગ્ન છે, વીસ વર્ષ ખટારો ખાળિયામાં પીડ્યો. માયાભાઈ હા રોડે સડ્યું નહીં તો સડ્યું જ નહીં. માયાભાઈ હારી હારી ક્રેનો વાળા રિપેર કરવા આવી ગયા. આ આ આ સાહેબ બેઠા ક્રેનના, એટલે ઓલી ક્રેનો પોર્ટની. અંગ્રેજો ભૂરિયા ફોરેનરો મથી મથીને મરી જાય તો રિપેર ન થાય, આ વ્યક્તિ મોબાઈલમાં બેઠા બેઠા કરી દે. આ તમારા ગામનું ગૌરવ છે. આ બુદ્ધિ ક્યાં લેવા જાવી? તાળીઓથી વધાવો સાહેબ. હા, આવી બધાય પાસે બુદ્ધિ છે સાહેબ, પણ ઊંધી વાપરી નાખે. હા, બસમાં જતા હોય તો ત્રણની સીટમાં બે બેઠા તો આપણી જીવન ન ગળવા દે. હવે છે હવે એમાં ખમા કોઈક સારું માણસ ચડી જાય તો અહીં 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 જગ્યા ખાલી છે, એ રહેવા દે રહેવા દે રહેવા દે. તો ઓલો સારું માણસ તૈયાર હોય, બંને એવી હારે આવ્યા હોય, એ કે તું ભાઈ ઊભો થઈ જાય ને તારે બનાવીને બેહવા દે, તો એ પછી આપણે હરિયો પકડીને ઊભો હમણાં. તો તારા બાપ અમને બેહવા દીધા, બે દુહા ન ગા તમે તારી પાસે બેઠા બેઠા.
મજા આવે ને? વેહી જાઓ, વેહી જાઓ, વેહી જાઓ, ઘડીક વેહી જાઓ. હા, ખરેખર તમે આમ ઊભા રહ્યો ને હું દુઃખી બહુ થાવ, તમારું દુઃખી મારું દુઃખ છે, એટલે આમ તમને ફાવે તો, નકર ઊભા ભલે ઊભા રહ્યો તમે તારે કાંઈ ના, ઊભા ઊભા ઊભા. હા, તારે ઘડીક હું હોય તો હુઈ જા, તું એ તે થાકી ગયો હોઈશ. હવે પ્રોગ્રામ ચાલુ થયો છો. મને કે મારે ભાઈ લગ્નની વાતો નહીં કરો. હું મને કે ગામો ગામ બોર્ડ મારવાનો છો, વાડમાં પડી ગયો, કવામાં પડી ગયો, પણ કોઈ માંડવામાં ન ગળતા. અને લાઇટને થાંભલે ચડીને તાર ડોકમાં નાખજો, પણ વરમાળા નો ડોકમાં નાખતા. મારે ભાઈ વીસ વર્ષ પહેલા વોર્ડમાં આવી, હજી વોર્ડ દુખે મારે ભાઈ. અને મેં કહ્યું છે શું આ દુનિયા લહેર કરે? મને કે લહેર હું કરે, કોઈ કહેતા નથી, હું કહી દઉં સૌ. અરે મેં કીધું હોય ગાંડા ભલામણા, મેં કીધું દાંપત્ય જીવન જેવું કે જીવન નહીં. મને કે હોય માયાભાઈ વાતું થાય, બાકી માયાભાઈ વીસ વર્ષ ત્યાં બે કોઈ ઘરે ખાધું નથી માયાભાઈ. સપ્તાહ ગોચા કરું ને હવન ગોચા કરું, બાકી ઘરે જાય તો માયાભાઈ ફૂફાડો જ મારી નાંગણી બેઠી એમ બેઠી હોય. વડકા સિવાય કોઈ દી મેં ખાધું નથી માયાભાઈ. ઘરે જાવ તો વડકા ખાવ, ડારા ખાવ. બહુ કકલા માયાભાઈ, બહુ કકલા. કોને ખબર એની માએ ભમરો ખવડાવ્યો. રીહની તો એવી છે માયાભાઈ, બટા જટી બોલા. એક દી મેં ખીજાઈને કીધું કે એ ઘર તો ન બાંધી કે રોટલીનો લોટ તો બાંધ થતો, જેમ દિવાલમાં દડો પાછો આવે માયાભાઈ સીધો શબ્દ પાછો મારી હામું મળી ગગલાવા. એ કે તમે જીવન ન સુધારીએ કે રીંગણા તો સુધારો. ક્યાં માયાભાઈ ક્યાં જવું કયો બોલો. માયાભાઈ નકુસામાં આંગળીઓ આમ આવી જાય. માયાભાઈ શિફ્ટી આવે તો ઢીકો મારીને કાઢી શકો, પણ નકુસામાં તો હામા વાળો ખોલે ત્યારે જ મેળ આવે. પણ માયાભાઈ કોઈ દી રોટલી ગોળ આવડી જ નહીં. અને હવા તો રોટલી ખાય તો એમ લાગે જાણે હકતળી ખાતા હોય. અને દાળ તો એવી બનાવે માયાભાઈ જાણે એડિયું પીતા હોય. અને રોટલી કોઈ દી ગોળ નહોતી માયાભાઈ. રોટલી વણતા વણતા જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય, એવી તો એન્જિનિયર છે. મેં કીધું આ બધી ભૂલ તારી છે. મને કે મારી જ ભૂલ હોય ને મેં લગ્ન કર્યા. મેં કીધું એવું નથી ગાંડા, એ ખાનદાન બાપની દીકરી તારા ઘરે આવી એટલે તે કંઈક ડારા ડફારા કર્યા હશે, ધમકી આપી હશે કાંઈક. મને કે હા, મારા બાએ કીધેલું કે જોજે બટા દબાઈ ન જાતો, જેમ તારા બાપા દબાઈ જેમ દબાઈ ન જાતો બટા.
એમાં મારા મારા ભાઈ ડારો દેવાઈ ગયેલો. આ ખોટું ન કહેવાય ને ભાઈ, આપણે જે ડારો દેવાનો હોય તો કહેવું પડે ને. નવી નવી આવેલી મારે કહેવાય ગયેલો રસોઈ ચારી ચાવી જોવે. મેં બધું બળ કર્યું ત્યારે મેં મારા ભાઈ એટલી ઝડકી નીકળી હતી. મેં કીધું દીકરી ઝસકી ગઈ તારીમાં, એને ડર લાગી ગયો. જ્યારે રસોઈ કરવા બેહે ત્યારે એ એને એ એ શબ્દ યાદ આવી જાય, એટલે એમ થાય કે રસોઈ સારી થશે કેમ, થશે કેમ. એ બીકમાં ને બીકમાં રસોઈ બગડે છે. માટે ઘરે જઈને વખાણ કરી, જેવી રસોઈ હોય એવી વખાણ કરવાના. બે ત્રણ દી વખાણ કરે એટલે બધું પાટે ચડી જાય. મને કે બે ત્રણ દી હું પંદર દી વખાણ કરી દઉં, રોડે ગાડું ચડતું હોય તો ગયો ઘરે. પણ અમુક જોજો કંપની ફોલ્ડ હોય ને કારીગરથી રિપેર ન થાય. જમવા બેઠો, રોટલીનું બટકું ભાંગીને મોઢામાં મૂકીને કે વાહ રોટલી, શાક લીધું વાહ શાક, દાળનો ઘૂંટડો ભર્યો વાહ દાળ. એક વાર બે વાર ને જ્યાં ત્રીજી વાર બોલ્યો કે વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. અને એની ઘરવાળીએ મોં ઉપર શેડો નાખ્યો કે વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. લગ્ન છે વીસ વર્ષ છે, કોઈ દી ન કીધું વાહ રોટલી વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શીબલી એના જતા કે વાહ રોટલી. હવે આ ભોમાલી ભાલા ઉભા થાય તમે શું કરી લ્યો યાર.
હે મારા દ્વારિકાના નાથ મારા, એ આપણી વેરાવળી માતાએ સહી કરી દીધી, આપણો બાપ આવી ગયો. એ મારા દ્વારિકાના નાથ મારા, કૃષ્ણ મોરારી રે વાલા કૃષ્ણ મોરારી.
નાથ મારા કૃષ્ણ મોરારી રે વાલા કૃષ્ણ મોરારી.
સૂરજ ને ચંદ્ર તારી આરતી ઉતારે, સૂરજ ને ચંદ્ર તારી
આરતી ઉતારે,
સૂરજ ને ચંદ્ર તારી આરતી ઉતારે,
સૂરજ ને ચંદ્ર તારી આરતી ઉતારે.
એ તને નમન કરે નર નારી, એ મારા દ્વારકાના નાથ મારા, કૃષ્ણ મોરારી રે વાલા કૃષ્ણ મોરારી.
દ્વારકાના નાથ મારા કૃષ્ણ મોરારી રે વાલા કૃષ્ણ મોરારી.
એ મારા દ્વારિકાના નાથ મારા
કૃષ્ણ મોરારી રે વાલા કૃષ્ણ મોરારી.
એ હા, એવા ભગતો આવી તારી ધજા ચડાવે,
ભગતો આવી તારી ધજા ચડાવે. નમણું કરે નર નારી, અરે વાલા નમણું કરે નર નારી.
ઓ મારા દ્વારકાના નાથ મારા કૃષ્ણ
મોરારી રે વાલા કૃષ્ણ મોરારી.
આ.